નમસ્કાર મિત્રો, આશા રાખું છું આગળનો વિડીયો તમને મળી ગયો હશે અને તેમાં ખૂબ જ જાણવા મળ્યું છે. આપણે નાના નાના વિડીયો બનાવીએ છીએ એક મિનિટના, જે બાળકને પરીક્ષા સમયે આઈએમપી મુદ્દા જે છે આખા પ્રકરણમાં તે આવરી લેવાનો પ્રયત્ન કરીએ છીએ. તો ચાલો આજે શરૂ કરીએ એકમ નંબર બે, ધોરણ છ. ચાલો નકશા સમજીએ. પૃથ્વીના કોઈ પણ ભાગના સપાટ કાગળ પરના આલેખનને નકશો કહે છે. ફરીવાર કહું છું, પૃથ્વી પરના કોઈ પણ ભાગના સપાટ કાગળ પરના આલેખને નકશો કહે છે. નકશાના મુખ્ય ત્રણ અંગ છે: દિશા સૂચન, પ્રમાણ માપ અને રૂટ સંજ્ઞાઓ. મેપ શબ્દ મૂળ લેટિન શબ્દ મેપા અથવા મેપા મુંડી એટલે કે હાથ રૂમાલ કદનો કાપડનો ટુકડો, તેના પરથી ઉતરી આવેલો છે. NATMO National Thematic Map Organisation સંસ્થા કલકત્તામાં આવેલી છે. તે વિતરણ દર્શાવતા નકશાઓનું નિર્માણ કરે છે. વિતરણ એટલે અલગ અલગ રાજ્ય રાજકીય નકશો, વાહન વ્યવહાર માર્ગ નકશો, રેલવે નકશો, તેવા અલગ અલગ વિવિધ નકશાઓ નાટમો નામની સંસ્થા બનાવે છે કલકત્તામાં. નકશાની જમણી બાજુ આવું નિશાન હોય છે. એનો મતલબ એમ છે કે આ નકશાને નકશાનું ઉપરનું મુથાળ ઉત્તર દિશા આ છે, નીચે દક્ષિણ દિક, આવી જ રીતે દક્ષિણ દિશાનું ચિહ્ન હોય છે. દિશા સૂચન મુખ્ય આ છે: ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. નકશાને ઉત્તર દિશામાં રાખીએ એટલે ભારતના નકશાને સીધો ખ્યાલ પડે કે પાકિસ્તાન વાયવ્ય સરહદે આવેલું છે. આ માટે દિશા સૂચન ખાસ યાદ રાખવું જરૂરી છે નકશા વાંચન માટે. નકશા વાંચનમાં મુખ્યત્વે જે વિતરણ દર્શાવતા નકશા હોય છે તેમાં કથ્થઈ રંગ ઊંચાઈ દર્શાવવામાં આવે છે. ઊંચાઈ એટલે કે પહાડો માટે. લીલો રંગ જંગલ અથવા વનસ્પતિઓ માટે. પીળો રંગ મેદાની પ્રદેશો માટે.
આવા વિવિધ જાતના ચિહ્નો દ્વારા વિતરણ દર્શાવતો નકશો સમજી શકાય છે. તો આશા રાખું છું મિત્રો, આજનો આ જે વિડીયો હતો ધોરણ છ એકમ એકમ નંબર બે ચાલો નકશો સમજીએ, તમને ખૂબ જ મજા આવી હશે. ફરી એકવાર કહી દઉં, જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવા વિડીયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. આભાર.